તો અવિરત વરસાદ કચ્છમાં પણ વરસી રહ્યો છે. છેલ્લા અનેક દિવસોથી અહીં વરસાદી વાતાવરણ જામેલું છે અને વરસાદ એટલો વરસી રહ્યો છે કે કાળઝાળ ગરમીથી તો લોકોને રાહત મળી છે, પરંતુ સામખિયાળી જે ખાસ વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ અત્યારે વરસેલો જોવા મળ્યો અને એવો જોવા મળ્યો કે અહીંયા વાહનોના અડધા ટાયર ડૂબી જાય એટલું પાણી અહીં ભરાયેલું જોવા મળી રહ્યું છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ અહીં વરસી રહ્યો છે. આ મુખ્ય બજાર છે ત્યાંનું અને આ મુખ્ય બજારમાં જ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એક તરફ વેપારીઓને થોડી તકલીફ ચોક્કસપણે પડી, કારણ કે આટલો બધો વરસાદ અહીંયા વરસ્યો, પાણી ભરાઈ ગયા, જેના કારણે ગ્રાહકો અહીંયા નથી આવી રહ્યા. બીજી તરફ જે વાહન ચાલકો છે તેમને પણ થોડી તકલીફ અહીં પડેલી જોવા મળી રહી છે અને અહીંયા પણ સવાલ એ પ્રી મોન્સૂન કામગીરી પર થઈ રહ્યો છે કે પ્રી મોન્સૂન કામગીરી તંત્રએ કરી તો કેવી કામગીરી કરી કે જેને પગલે આટલું બધું પાણી આ વિસ્તારમાં ભરાયેલું અત્યારે જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો ક્યાંક પોતાના વાહનને દોરીને લઈ જાય તે પ્રકારની પરિસ્થિતિ ક્યાંક જોવા મળી રહી છે. બીજી તરફ જે દુકાનદાર છે તેમના દુકાનમાં પણ પાણી ઘૂસી ગયા હોય તો તે પોતાના ડોલ વડે પાણી બહાર કાઢતા જોવા મળી રહ્યા છે અને આ વિસ્તારની આ સ્થિતિ છે. આ પ્રકારની સ્થિતિ અન્ય વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. ખાસ સામખિયાળીમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે આ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ચોક્કસપણે કેટલાક સમય બાદ પાણી ઓસરી શકે છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા આ પ્રકારની સ્થિતિ દર વર્ષની છે. ધોધમાર વરસાદ પડે કે ધીમી ધારે વરસાદ પડે, અહીંયા તો પાણી ભરાઈ જ જાય છે અને પારાવાર મુશ્કેલીનો સામનો અહીંના જે વેપારીઓ છે, સ્થાનિકો છે તેમને કરવો પડે છે અને ગ્રાહકો નથી આવતા એ નુકસાન પણ વેઠવું પડે છે વેપારીઓને, તેવું પર તેમનું કહેવું છે. આ પ્રકારની સ્થિતિ હજુ પણ કેટલાક દિવસો સુધી રહી શકે તેવું હવામાન વિભાગનું કહેવું છે. જે પ્રમાણે હવામાન વિભાગે કહ્યું છે કે હજુ પણ 2 દિવસ સાર્વત્રિક વરસાદ રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જોવા મળી શકે છે, જિલ્લામાં જોવા મળી શકે છે અને અવિરત વરસાદ વરસી શકે છે. આ વખતે સારા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 108%થી વધુ વરસાદ આ વખતે વરસી શકે તેવું હવામાન વિભાગનું કહેવું છે, જેને પગલે અલગ અલગ જિલ્લાઓમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને જોતા એવું માની પણ શકાય કે આ વખતે સારો વરસાદ ચોક્કસપણે થશે.